હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મકાઈના કોર્ન પકોડાની રેસીપી. અત્યારે મકાઈ આપણને માર્કેટમાં આસાનથી મળી જતી હોય છે. જો થોડી ઘણી પ્રિપરેશન અગાઉથી કરેલી હોય ને તો દસ જ મિનિટમાં પકોડા બનીને તૈયાર થઈ જાય છે. તો બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવા પકોડા બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો CornPakoda બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે, એકદમ ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી કેપ્સિકમ સમારી લીધું છે, આદુ અને લસણની પેસ્ટ છે, આ લીંબુનો રસ છે, લીલા ધાણા છે, તીખા મરચાં ઝીણા ઝીણા મેં સમારી લીધા છે. ત્યાર પછી આ બે ચમચી જેટલો ચોખાનો લોટ છે, ત્યાર પછી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ છે અને એક ચમચી જેટલી વરિયાળી છે, અડધી ચમચી જેટલું મરી પાવડર છે. ત્યાર પછી એકથી દોઢ ચમચી જેટલો કોર્ન ફ્લોર છે અને એક ચમચી જેટલો ચાટ મસાલો છે. સૂકા ધાણાને મેં અધકચરા વાટી લીધા છે, એક ચમચી સૂકા ધાણા લીધા છે, મીઠું છે, ખાંડ છે અને આ રીતની આપણે અમેરિકન મકાઈ લીધી છે. તેલ લીધું છે તળવા માટે. તો આપણે મેં એક કિલો મકાઈ લીધી હતી, લીલી અને તાજી કૂણી મકાઈ લીધી હતી અને મેં એમાંથી સાડી સાતસો ગ્રામ મકાઈના મેં આ રીતે આ ખમણીમાં મેં સીણી લીધી છે અને ત્યાર પછી અઢીસો ગ્રામ મકાઈ મેં દાણા કાઢી લીધા છે. એટલે થોડાક દાણા હોય તો આપણા પકોડા ક્રન્ચી હારા થશે, એટલે આટલા હું અઢીસો ગ્રામ જેટલા દાણા ઉમેરી દઈશ. હવે તેને આપણે આમાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. આ મેં મીડિયમ સાઈઝના બે ડુંગળી લીધી હતી, તેને ઝીણી કટ કરી લીધી છે, એ ઉમેરી દઈશું. આ કેપ્સિકમ લીધું છે, કેપ્સિકમ ઓપ્શનલ છે, તમારે ન લેવું હોય તો તો પણ ચાલે. અને ત્યાર પછી આદુ અને લસણની પેસ્ટ છે. જો તમે આદુ લસણ અને ડુંગળી ન લસણ અને ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી મેં એકદમ ઝીણા કટ કરેલા તીખા મરચાં લીધા છે, એ ઉમેરી દઈશું. ત્યાર પછી અડધો કપ જેટલા મેં લીલા ધાણા લીધા છે, એ ઉમેરી દઈશું.
ત્યાર પછી મેં અધકચરા વાટેલા સૂકા ધાણા લીધા છે, એને ઉમેરી દઈશું. અને વરિયાળી અને મરી પાવડર એ ઉમેરી દઈશું. ત્યાર પછી ચાટ મસાલો છે એ અડધી ચમચી જેટલો ઉમેરીશું અને બીજો ઉપર જ્યારે પકોડામાં ઉપરથી સ્પ્રિંકલ કરશું. અને ત્યાર પછી મેં એક ચમચી મોટીથી ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે એ પણ ઉમેરી દઈશું. જો તમારે આમચૂર પાવડર લેવો હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને હવે આપણે આ ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ મેં લીધો છે એ ઉમેરી દઈશું. અને ત્યાર પછી આ ચોખાનો લોટ બે ચમચી લીધો છે. ચોખાના લોટથી ક્રિસ્પી બને છે. કોર્નફ્લોર પણ ઉમેરી દઈશું. હવે દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. અને ત્યાર પછી મેં આ એક ચમચી જેટલું મીઠું લીધું છે, જરૂરિયાત મુજબ લઈશું. ત્યાર પછી આ મેં એક ચમચી ખાંડ લીધી છે. ખાંડ પણ ઓપ્શનલ છે, જો તમારે ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો, કારણ કે ઓલરેડી આમ તો મકાઈ સ્વીટ હોય છે, પણ આ બધા મસાલાને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ ઉમેરીએ છીએ. તો બધા મસાલા આપણે આ રીતે બરાબર મિક્સ કરી દેવાના છે અને આમાં પાણીની ઉપયોગ નથી કરવાનો. જો તમારે જરૂર પડે તો તમે એકથી બે ચમચી જેટલું દહીં ઉમેરી શકો છો, પાણી ઉમેરવાનું નથી. અને આમાં આપણે ખાવાનો સોડા પણ નથી ઉમેરવાનો. અને મકાઈના ભજીયા આમ તો ક્રિસ્પી અને ટેસ્ટી બહુ બને છે, પણ તેમાંથી પ્રોટીન પણ મળે છે. અને આ ચોમાસાની સિઝનમાં જો એકથી બે વાર મકાઈના પકોડા ન ખાધા હોય તો આપને કેમ ચાલે? તો જો આપણો આ બેટર બનીને રેડી છે અને આને મેં બે થી ત્રણ મિનિટ માટે ફેટી લીધું હતું. ફેટી લીધા બાદ આવું બની ગયું છે. અને મેં સમય ન બગડે એટલા માટે મેં અગાઉથી જ મકાઈ સીણીને તૈયાર રાખી હતી. હવે આપણું તેલ જોઈ લઈએ ગરમ થઈ ગયું છે કે કેમ, તો થોડુંક આપણે ટેસ્ટ કરી લઈશું. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આ પકોડાના બેટરમાં બે ચમચી જેટલું હું ગરમ તેલ ઉમેરીશ અને તેલ બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દીધું અને થોડું બે મિનિટ ફેટી લીધું. હવે બધા પકોડા ઉતારી લઈશું. જો આ રીતે જ્યારે પકોડા મૂકીએ ત્યારે એને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને પછી આપણે ધીમી કરી દેવાની છે અને એને એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલરના તળવાના છે.
જો, એકદમ સરસ આપણા પકોડા બને છે. આ મકાઈના પકોડા બહુ સરસ સ્વાદમાં મીઠા લાગતા હોય છે અને બાળકોને આ નાસ્તામાં તમારે દેવા હોય તોય પણ દઈ શકાય છે અને કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો પણ આ મકાઈના પકોડા તો બહુ સરસ લાગે છે. તો જો, હવે આપણા પકોડા બ્રાઉન કલરના થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. આ રીતે એને બહાર કાઢી લઈશું. જો, આ રીતે આપણા CornPakoda તળાઈ ગયા છે. હવે એ જ રીતે આપણે બીજા પકોડા પણ તળી લઈશું. તો આ રીતે આપણા બધા પકોડા તળાઈને રેડી છે. હવે તેને આપણે સર્વ કરશું. આ રીતે આપણા પકોડા તૈયાર થઈ ગયા છે ને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ પકોડાને તમે ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડા પણ ખાઈ શકો છો. આ CornPakoda ઠંડા પણ ભાવતા હોય છે. આ રીતે આપણે બધા પકોડા સર્વ કરી દઈશું અને ત્યાર પછી તેને ડુંગળી ડુંગળીથી સર્વ કરીશું, ત્યાર પછી મરચા, અને ત્યાર પછી ટમેટો કેચઅપ. તમે લીલી તીખી ચટણી પણ સાથે લઈ શકો છો. અને હવે તેના માટે આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. પહેલા સ્પ્રિંકલ કરવાનો હોય, આપણે હવેથી કરશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા CornPakoda. તો તૈયાર છે આપણા કોર્ન પકોડાની રેસીપી. આ પકોડાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.